તો કેમ છો ખેડૂત મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. વિડીયો શરૂ કરતાં પહેલાં એક નમ્ર વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ઘણા સમયથી વિડીયો બનાવે છે, પરંતુ સબસ્ક્રાઈબરો ખૂબ ઓછા પ્રમાણમાં સબસ્ક્રાઈબ કરી રહ્યા છે ચેનલ. તો સૌથી પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તો આજે આપણે આ વિડીયોમાં નેટ હાઉસની સબસિડીની જે યોજના છે તેના વિશે વાત કરવાના છે. તો વિડીયો બહુ લાંબો ન કરતાં આપણે આ વિડીયોને શરૂ કરીએ છીએ. તો સૌપ્રથમ ગૂગલ પર આવીને અહીં આપણે ikhedut એમ કંઈક લખવાનું રહેશે. આ રીતે ikhedut લખશું એટલે કંઈક જે પહેલી વેબસાઇટ આપણને જે નજર આવે એના પર આપણે આ રીતે ક્લિક કરીશું તો અહીં પ્રેસ નોંધ આવશે, તેને વાંચવી હોય તો વાંચી શકાય છે. તો આપણે અહીં પીએમ કિસાન માટેની જે ફાર્મર રજિસ્ટ્રેશન માટેની જે નોંધ છે તે જોઈ લઈએ છીએ. તો ભારત સરકાર પીએમ કિસાનના આગામી ડિસેમ્બર હપ્તા માટે ખેડૂતની આઈડીની નોંધ કરવી ફરજિયાત કરી છે. ત્રીસ નવેમ્બર સુધી પીએમ કિસાનના લાભાર્થીઓએ અરજી કરવાની રહેશે. પોર્ટલ અને મોબાઈલ એપ્લિકેશનથી દરેક ગ્રામ પંચાયતમાં નોંધણી થશે. ખેડૂત જાતે પણ અરજી કરી શકે છે અને નોંધણી કરી શકે છે. વધુ માહિતી માટે રાજ્ય કક્ષાએ સંપર્ક કરવા ના કહ્યું છે. તો ત્રીસ નવેમ્બર સુધી જો જે પણ અરજી ન કરાવી હોય તેમને ડિસેમ્બર મહિનાનો જે હપ્તો બાકી છે તે મળવાપાત્ર રહેશે નહીં. તો આપણે આજના આ વિડીયોમાં નેટ હાઉસ વિશેની જે યોજનાઓ છે તેના પર વાત કરશું. તો અહીં બાગાયતી માટેની જે યોજનાઓ છે તેના પર આપણે અહીં ક્લિક કરીશું તો કંઈક આ રીતે આપણને જોવા મળશે. તો સૌપ્રથમ આપણે થોડા નીચે જઈએ છીએ અને રક્ષિત ખેતી આવે ત્યાં આપણે જોઈશું. તો રક્ષિત ખેતીમાં જે ચોથી યોજના છે આપણને દેખાય છે નેટ હાઉસ માટેની નળાકાર સ્ટ્રક્ચર માટે, એના પર આપણે ક્લિક કરીશું તો અહીં રાજ્ય સરકારનો જે બે હજાર ચોવીસ પચીસનો સંભાવિત લક્ષ્યાંક છે તે તેત્રીસ ખેડૂતોને આ સહાય મળવાપાત્ર છે અને આ જીવન એક જ વખત આ સહાય તમને મળવાપાત્ર છે. તેમાં ડોક્યુમેન્ટનું લિસ્ટ આપણે વાત કરીએ તો સૌપ્રથમ જાતિનું દાખલાની જરૂર પડશે, ત્યારબાદ સક્ષમ અધિકારીનું દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર હોય તો, જમીનની વિગત સાત બાર તથા આઠ આની નકલ જોઈશે, ત્યારબાદ આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ અને રદ કરેલ ચેક હોય તો, પછી વન અધિકારી પત્રક તો તમારી પાસે નહીં હોય તો એ ચાલશે. ત્યારબાદ આપણે હવે અરજી કરવા માટે અરજી પર ક્લિક કરશું તો કંઈક આ રીતે જોવા મળશે. તો તમે વ્યક્તિગત લાભાર્થી છો કે સંસ્થાકીય? તો આપણે વ્યક્તિગત લાભાર્થી છીએ એટલે વ્યક્તિગત પર ક્લિક કરશું. પછી આગળ વધવા પર ક્લિક કરશું તો કંઈક આ રીતે જોવા મળશે. ત્યારબાદ તમે રજિસ્ટર્ડ અરજદાર છો કે નહીં, તો આપણે નથી એટલે આગળ વધવા પર ક્લિક કરશું તો આપણને અહીં ચાર ઓપ્શન જોવા મળશે. તો નવી અરજી પર ક્લિક કરશું એટલે કંઈક આ રીતે આપણને જોવા મળશે. તો સૌપ્રથમ તમારે અહીં નામ, નામમાં પોતાનું નામ, અરજદારનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ અહીં પિતા અથવા પતિનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ જે છેલ્લી કોલમ છે એમાં આપણે અટક લખીશું. ત્યારબાદ અહીં જિલ્લો પસંદ કરીશું. તો હું અહીં મારો જિલ્લો વડોદરા જે છે એ પસંદ કરું છું. ત્યારબાદ જે મારો તાલુકો છે એ હું સિલેક્ટ કરું છું અહીં સાવલી.
ત્યારબાદ જે પણ મારું ગામ છે એ હું સિલેક્ટ કરું છું અહીંથી. તમે તમારું ગામ પસંદ કરજો. તો અહીં મારું ગામ ગોઠડા છે, તો હું અહીંયા તે પસંદ કરી લઉં છું. તો આવી ગયું છે મારું ગામ. ત્યારબાદ અહીં સરનામું લખવાનું રહેશે, તો સરનામું તમે તમારું જ લખજો, હું અહીં સરનામું નથી લખતો. પછી અહીં લખું છું પિનકોડ નંબર. તો તમને તમારો પિનકોડ નંબર ના ખબર હોય તો તમે કોઈને પૂછી શકો છો. ત્યારબાદ પિનકોડ નંબર લખ્યા બાદ તમારે અહીં તમારી જે પણ જાતિ હોય તમારે સિલેક્ટ કરવાની છે, તમે જે પણ લિંક ધરાવતા હોય. પછી અહીં તમારી જાતિમાં તમે જે પણ કેટેગરીમાં આવતા હોય એ તમારે સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ તમારે અહીં દિવ્યાંગ હોય તો તમે પસંદ કરી શકો છો. તો દિવ્યાંગ ના હોય તો આપણે અહીં ના કરી દઈશું. ત્યારબાદ તમારે જે પણ ખેડૂતનો પ્રકાર હોય, તમે નાના, સીમાંત કે મોટા હોય, તો હું અહીં નાના સિલેક્ટ કરું છું. ત્યારબાદ તમારે અહીં મોબાઈલ નંબર આપવાનો રહેશે. ત્યારબાદ તમારે અહીં આધાર નંબર આપવાનો રહેશે અને આ રીતે ટીક કરવાનું રહેશે. ત્યારબાદ તમે આત્મા રજિસ્ટ્રેશન ધરાવતા હોય તો હા કરો, અમે નહીં ધરાવતા તો ના કરીશું. ત્યારબાદ અહીં પણ સહકારી મંડળીના સભ્ય ના હોય તો ના કરીશું. ત્યારબાદ સહ ઉત્પાદક ડેરીના સભ્ય હોય તો હા કરો, ના હોય તો ના કરશો આ રીતે. ત્યારબાદ તમારે અહીં બેંકની વિગત આપવાની રહેશે, એ પણ આધાર કાર્ડ સાથે લિંક બેંક હોય તે જ બેંકની. તો સૌપ્રથમ આઈએફએસસી કોડ નાખશું. ત્યારબાદ તમારે અહીં બેંક પસંદ કરવાની રહેશે. ત્યારબાદ તમારે ત્યાં જિલ્લો પસંદ કરવાનો રહેશે કે કયા જિલ્લામાં તમારી બેંક છે. ત્યારબાદ તમારે બેંક જે પણ બ્રાન્ચ હોય તે સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ તમારે ખાતા નંબર લખવાનો રહેશે. ખાતા નંબર લખ્યા બાદ તમારે કન્ફર્મ ખાતા નંબર ફરીથી લખવાનો રહેશે. ત્યારબાદ તમારે અહીં અરજદારનું નામ અંગ્રેજી પ્રમાણે લખવાનું રહેશે, બેંકમાં હોય એ પ્રમાણે. પછી અરજદારનું સરનામું પણ તમારે અંગ્રેજીમાં લખવાનું છે, જે બેંકમાં હોય એ પ્રમાણે. ત્યારબાદ તમારે અહીં જમીનની વિગતમાં જો જમીન રેકોર્ડ ધરાવતા હોય તો હા કરો, ના ધરાવતા હોય તો અહીં ટ્રાઇબલ લેન્ડ ધરાવો છો એના પર ક્લિક કરો. તો આપણે અહીં જમીન રેકોર્ડ ધરાવીએ છીએ તો આ રીતે ક્લિક કરશું. ત્યારબાદ તમારે અહીં જિલ્લો, તાલુકોના ગામ ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ તમારે અહીં ખાતા નંબર પસંદ કરવાનો રહેશે. ખાતા નંબર પસંદ કરો એટલે ખાતેદારનું અંદર જેટલા પણ નામ હશે તેટલા બધાના નામ આવશે, એમાંથી એક નામ પસંદ કરવાનું રહેશે. તો ત્યારબાદ તમારે અહીં સિઝન પસંદ કરવાની રહેશે. તો આપણે અહીં સિઝન પસંદ કરીએ છીએ તેના માટે અહીં ક્લિક કરીશું. અહીં ખાતા નંબર પસંદ કરવામાં ખાતા નંબર હમણાં નહીં થાય. ત્યારબાદ આપણે સિઝન પસંદ કરવાની છે, તો અહીં આપણે રવિ પાક પસંદ કરી લઈએ છીએ. તમારે જે પણ સિઝનમાં જોઈતી હોય એ સિઝનમાં તમને આ લાભ મળવા પાત્ર છે. ત્યારબાદ તમારે અહીં લાભ લેવાનો વિસ્તાર કેટલો છે, તો અહીં તમારે હેક્ટર હોય તો હેક્ટર લખવાના, આરે હોય તો તમારે આરે લખવાના છે. ત્યારબાદ તમારે અહીં રેશન કાર્ડની વિગત આપવી ફરજિયાત છે, કારણ કે આધુનિક સમ અત્યારે અત્યારના સમયમાં બધાનું રેશન કાર્ડમાં ઈ કેવાયસી થયેલું હોય હોય છે, તેના કારણે તમારે અહીં રેશન કાર્ડ નંબર આપવો ફરજિયાત છે. તો અહીં તમારે જે પણ કોડ આવ્યો છે સત્તાવન તોતેર, એ તમારે અહીં એન્ટર the કોડની અંદર નાખવાનો રહેશે. જો એ નાખ્યા બાદ તમારે અહીં નીચે અરજી સેવ કરો એના પર ક્લિક કરશો એટલે તમારી અરજી સેવ થઈ જશે. અને અરજી સેવ થઈ જાય એટલે તમને એક નંબર મળશે, એ નંબર તમારે અહીં ઉપયોગમાં થશે. તો તમારે હજુ અરજી અપલોડ કરવી હોય તો એના પર ક્લિક કરશો ને તો કંઈક આ રીતે જોવા મળશે. તો તમે જે અરજી કરી એનો તમને અહીં નંબર મળશે, એ તમારે અહીં આપવાનો રહેશે અને જમીનનો જે ખાતા નંબર છે ને એ તમારે આપવાનો રહેશે. જો એ બંને તમને ના ના હોય તો તમે રેશન કાર્ડ નંબર આપીને પણ સર્ચ કરી શકો છો. ત્યારબાદ તમારે જો અરજી કન્ફર્મ કરવી હોય ને તો તમારે અહીં ક્લિક કરવાનો રહેશે. જો અહીં ક્લિક કરશો તો તમારે ફરીથી અરજી નંબર અને જમીન ખાતા નંબર આપી અથવા રેશન કાર્ડ નંબર આપી તમે અરજી કન્ફર્મ કરી શકો છો. અરજી કન્ફર્મ કરશો તો જ તમારી અરજી અધિકારીઓ પાસે જશે, નહીંતર નહીં જાય. ત્યારબાદ જો અરજીની તમારે પ્રિન્ટ જોઈતી હોય ત્યારે પણ તમારે અરજી નંબરને જમીન ખાતા નંબર અથવા રેશન કાર્ડ નંબર આપી તમે ચોરાણું પંચાવન કોડ નાખી તમે પ્રિન્ટ લઈ શકો છો. તો આ વિડીયો અમારો ગમ્યો હોય તો પાંચ લોકોને શેર કરવા વિનંતી અને ખેડૂત મિત્રોને આ વિડીયો જલ્દીથી જલ્દી શેર કરો એવી વિનંતી. તો મળે છે એક નવા ટોપિક પર નવા વિડીયો સાથે.